શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો ને મુજો કચ્છડો બારે માસ. કચ્છ ધરા કે જેના માટે કહેવાય, તર ઊંડા જળ છીછરા પણ કામન લંબે કેશ, નરપટાધર નીપજે કોડીલો કચ્છ દેશ. વંકા કુંવર વિકટ ભડ વંકા વર્ય કચ્છ, વંકા કુંવર તથીએ જ પાણી પીએ કચ્છ. બારે માસ મીઠડું લાગતું કચ્છ અને કચ્છની મીઠી વાણી જગ પ્રસિદ્ધ છે. ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિમાં કચ્છીઓની ઓળખ પણ અનેરી છે. મેઠા માંડુ ને મેઠી ભાષા અને વિવિધતામાં એકતા ધરાવતો આપણો આ કચ્છ પ્રદેશ. આ કચ્છ પ્રદેશ પોતાની ગોદમાં અનેક વાતો સંઘરીને બેઠો છે. આવી જ આપણે એક વાત સાંભળવાના છીએ જેને દુલેરાય કારણીએ શબ્દરૂપ આપેલ છે. વર્ષા ઋતુની રમણી પ્રભાત હતી. ઠેક ઠેકાણે લીલમ લીલા તૃણાકુરો દ્રષ્ટિને આનંદ મુગ્ધ કરી રહ્યા હતા. આખી રાત વરસી વરસીને થાકેલા મેહુલાએ હમણાં જ જરા રાહત લીધેલી જણાતી હતી. નેરણ નદીનો ધસમસતો પ્રવાહ પણ હમણાં જ કંઈક હળવો થઈને કિનારે ઊભેલા લોકોને ઉકાર આપવા આમંત્રી રહ્યો હતો. વર્ષાના આવી કુદરતી મનોહરતાના આનંદ મેળવી લેવાની શક્તિ પુખ્ત ઉંમરના પુરુષો કરતા નાના બાળકોમાં અધિકતર જોવામાં આવે છે, કારણ કે બાળકો કૃત્રિમતાને અભાવે કુદરત સાથે ઓતપ્રોત થઈ શકે છે, જ્યારે પુરુષોમાં આવી વસેલી કૃત્રિમતા એમને એમ કરતા અટકાવે છે. આજે વાંકી ગામના બાલમિત્રોનું મંડળ નેરણ નદીને કિનારે અનેક પ્રકારની રમતો રમી રહ્યું છે. નદીના પૂરની એને પરવા નથી, ભીંજાવાનો એને ભય નથી, મગજમાં કશી ચિંતા નથી. સૌ પોતપોતાની રમતમાં તલ્લીન છે. કેટલાક બાળકો માનવ હૃદયના આશા મહેલો જેવા રેતીના ઘર ઘડીકમાં ચણી નાખે છે તો ઘડીકમાં ચોળી નાખે છે. કેટલાક નદીની રેતીમાં વીડા બનાવે છે અને એમાંથી પાણી પ્રગટતા ઉત્સાહમાં આવી જઈને તાળીઓ વગાડે છે, અને કેટલાક તો લાત મારી અને જમીનમાંથી પાણી કાઢવાની પોતાની શક્તિ જોઈ અને ફૂલાઈ જાય છે અને પોતાના પરાક્રમના દર્શન કરવા અન્યોને આમંત્રે છે. આમ ઘણા બધા બાળકો નાના વિવિધ પ્રકારની રમત રમતમાં ગુલતાન બની ગયા હતા. તે એક વણિક બાળિકા રસ્તાની બાજુમાં નદીથી જરાક આગળ એકલી એકલી ખાડો ખોદતી હતી. ખાડો જરાક ઊંડો થતા ઢાંકણાવાળી માટીની એક મંગ એને જમીનમાં દાટેલી દેખાય. આ મંગ એટલે મોટા ઘડા જેવું સાંકડા મોઢાવાળું વાસણ. મંગનું ઢાંકણું ઉઘાડીને જોયું તો એ કાઠથી લીલા રંગની બનેલી રાસાઈ કોરીઓથી ચિક્કાર ભરેલી જોવામાં આવી. વણિક બાળિકાએ પોતાના હાથમાં માય એટલી કોરીઓને ચિક્કારની બે મુઠ્ઠીઓ ભરી લીધી અને એકદમ પોતાની માતા પાસે દોડી જઈ અને એને બતાવી. કોરીઓ લાવનાર બાળાનું નામ જેઠીબાઈ હતું અને એની માતાનું નામ ઉમરબાઈ હતું. પ્રભુનું ભજન કરતા આખો દિવસ રેટીયો કાતવાનું પવિત્ર અને પ્રામાણિક જેનું નિત્ય કર્મ છે એવી આ ભક્તિ ભરપૂર હૃદયવાળી અને ધર્મપરાયણા ઉમરબાઈનું કાચ જેવું નિર્મળ અંતઃકરણ બાળિકાની આ બે મુઠ્ઠી કોરીઓના મોહમાં લોભાઈ જાય એવું હતું નહીં. ઉમરબાઈએ કોરીઓને કુલડીમાં નાખી એક ઊંચી રાખી દીધી અને પછી દરિદ્ર નારાયણ રેટિયાનો તાર હાથમાં લઈ એના સુંદર સંગીત સાથે પરમાત્માના નામના પવિત્ર સંગીતનો સૂર મેળવવા લાગી.
ઉમરબાઈના પતિનું નામ પાલણશાહ. ખેતીનો એનો ધંધો હતો અને હમણાં ચોમાસાની રત એટલે આખો એ વખત ખેતરે જ વીતતો. હાંજે પાલણશાહ ઘરે આવ્યો ત્યારે ઉમરબાઈએ કોરિયો સંબંધિત સઘળી હકીકત કહી જણાવી અને પત્રી જઈ અને કોરિયો ઠાકોર સાહેબને આપી આવવા પણ કીધું. પાલણશાહે જવાબ આપ્યો કે મારે બે ચાર દિવસ પછી પાખી આવે છે અને હમણાં ખેડની કામગીરી ઘણી એટલે પાખીને દિવસે પત્રી જઈ અને તે આપી આવશું. વાંકી અને પત્રી નેરણ નદીને સામ સામે કિનારે આવેલા છે. માત્ર નેરણ નદીએ બંને ગામોને પોતાના પ્રવાહ પ્રદેશથી વિખૂટા પાડ્યા છે. છતાં વાંકી પત્રીના જોડેલા નામનો કચ્છમાં સાથે જ ઉચ્ચારણ થાય છે. વાંકી અને પત્રીના ગામ ધણી ઠાકોર પત્રીમાં જ રહે છે. પાંખી પણ આવી પહોંચી અને પાલણશાહ બપોરે જમી અને કોરીઓ વાળી કુલડી ખેસમાં બાંધી અને પત્રી તરફ ચાલતા થયા. નદી ઉતરતા જ પાલણશાહ પત્રી આવી ગયા અને પરબારા દરબારને ડેલી તરફ હાલ્યા. પત્રી દરબાર અને એમનો વોરો વાણિયો વાતો કરતા ડેલીમાં બેઠા છે તે પાલણશાહ પણ આવ્યા. કેમ પાલણશાહ, આજ તો તમે નીકળી આવ્યા? પાલણશાહ આવતા જ દરબારે પ્રશ્ન કર્યો. બાવા, આવ્યો તો એમ કે ચારેક દિવસ ઉપર મારી દીકરી જેઠીબાઈ આપણી આ નદીના બીજા છોકરા હારે રમતી હતી, એને રમતા રમતા નદીમાંથી આ કોરીઓ મળી આવી ને આપની પાસે લઈ આવવાની હતી, પણ આજ પાખી હોવાથી લાવ્યો છું, એમ કહી અને પાલણશાહે ખેસમાંથી કોરીઓની કુલડી કાઢી અને દરબારના પગની પાસે મૂકી. પાલણશાહનું પ્રામાણિકપણું જોઈ દરબાર ખુશ થયા અને તેને માટે એને શાબાશી આપી અને પાસે બેઠેલા વોરા પાસે પણ વખાણ કર્યા. પાલણશાહને ખેતરે આટો દેવા જવાનું હોવાથી એ ઠાકોરની રજા લઈ અને ત્યાંથી ચાલતો થયો. બાવા, જોઈએ મારી વાણિયા વિદ્યા? વોરાએ ટકોર કરી. કેમ? દરબારે અજાણપણાથી હવે પ્રશ્ન કર્યો. કેમ હું? આપ એમ ધારો છો કે એને એટલી જ કોરીઓ મળી હશે? દરબારે કીધું, ત્યારે તમે શું ધારો છો? ધારવું તો ખુલ્લું જ છે. એની દીકરીને એટલી જ કોરીઓ જડી હોય તો એ આપણને દેવા આવે એવો સત્યવાદી આ પલાણ કેદીનો હતો. અને વળી કહે છે કે એ તો ચાર દિવસ પહેલા જડી આવી હતી. એમ હોય તો પત્રી ક્યાં છેટું? તે દી જ કાનો આવે? દરબાર, આપ તો રાજા છો એટલે સાચી વાત માનો, પણ અમે તો એવા કંઈક દાખલા નજરે જોઈ બેઠા જ. એને તો બાવા કોક મોટો ખજાનો હાથ ચડી આવેલ અને એ વાત પાધરી થાય કે કેમ એને એણે ચાર દિવસ સુધી વાટ જોઈ. હવે એણે વિચાર્યું કે નો કરે નારાયણ ને કદીક ભવિષ્યમાં એ બીના જાહેર થાય તો એમાંથી છટકી જવાના બાના સારુતા મુઠ્ઠી કોરિયોથી તમારું મન મનાવી ગયો. મારો ભારે ચાલાક હો બાવા, પાલણીયો એટલે તમે શું સમજોસ? એ તો મોટો છે તે જ ને. બોરાના લાંબા વિવેચનથી દરબારને ઠસાઈ ગયું કે વાત તો ખરી, અને જ્યાં કોરિયો દાટેલી હોય ત્યાં આટલી જ તો નો જ હોય ને. પાલણિયાને હાથ જરૂર કોઈ ભંડાર ચડી ગયો.
સાલો વાણિયો ઠગી ગયો. દરબારની શંકાને સ્વાર્થ વૃત્તિએ વળી ઉત્તેજન આપ્યું. ધનમોહની લાલસા બળવાન બની અને પત્રી દરબારે એ વોરા વાણિયાને સાથે લઈ આ વાતની પાકી તપાસ ચલાવવા અને વાણિયાની ખબર લેવા નેરણ નદીના છાછરા પ્રવાહમાં ઝંપલાવી દીધું. તરત જ નદીને બીજે કિનારે આવી અને વાંકીમાં આવી પહોંચ્યા. વાંકી ગામના ચોરામાં દરબારને માટે સફેદ પૂણી જેવા ગોદડા નંખાયા અને ઠાકોર તથા વોરાએ એના ઉપર પોતાનું આસન જમાવ્યું. તરત જ પાલણશાને તેડી આવવા માણસ મોકલવામાં આવ્યો, પરંતુ એ વખતે પાલણશા ઘરે નહોતા. માણસોએ તેના ખબર દીધા. ઠાકોરે વિચાર્યું કે હમણાં ઠીક લાગે છે, એની સ્ત્રીને જ બોલાવી દઉં. જરા દબાવીને ધમકી આપીશ તો એ વાણિયાણી જરાવારમાં બધું પોપટની જેમ બોલી દેહે. એ જ વખતે પાલણશાની સ્ત્રીને પાટીઓ મોકલીને બોલાવવામાં આવી અને આ ધર્માત્મા બાઈ રેટીઓ ફેરવતા ફેરવતા ઠાકોરના હુકમને માન્ય કરી અને એમની પાસે હાજર થઈ. બાઈના આવતા વેત જ ઠાકોરે આટીઘૂટીવાળો પ્રશ્ન કર્યો, તમારા પતિ હમણાં જ જે ધન ભંડારનું કહી ગયા છે એ તમને જડે કેટલા દિવસ થયા? ધન ભંડાર? આ શું બોલો છો દરબાર? ધન ભંડાર કેવા ને વાત કેવી? ઉમરબાઈએ આશ્ચર્યચકિત થઈ અને જવાબ આપ્યો, આવું હળવળતું જુઠ્ઠાણું તું કોની આગળ બોલે છે એનું તને ભાન છે? દરબારે પોતાની સત્તાનું ભાન કરાવતા કીધું, જૂઠાણું તો મારા વીર મારી જિંદગીમાં નથી બોલી, તે તમારા ધન માટે થોડું બોલવાની હતી. ઉમરબાઈનો બેપરવાઈ ભરેલો જવાબ સાંભળી અને ઠાકોર કોપાયમાન થયા. એમણે પાસે બેઠેલા વોરાને કીધું કે વોરા, અને ત્યાર પછી એક નો કહેવાનો અપશબ્દ બોલી અને બોલ્યા, આ એમ માનવા વાળી નથી. હમણાં જ એક રાપ મંગાવો, લાલચોળ તપાવો અને જો એ સાચી હોય ને તો એના હાથમાં આપો. હાચા ખોટાનું હમણાં જ પારખું. આ કળયુગમાં બાપ એવું સત ક્યાં રહ્યું કે હાચાના હાથ ન બળે? અમને ગરીબોને આમ સતાવો છો તે મારાથી કહી જવાય છે કે એમાં તમારું શું ઊંચું આવવાનું હતું? બાઈએ કળકળતી આ તળીએ ઠાકોરને જવાબ આપ્યો, તો હાથે કરીને કાંઈ હેરાન થાઈશ? કહી દે ને હમણાં તમારે હાથે ચલેલો ભંડાર તમે ક્યાં રાખ્યોસ? અમારો ભંડાર તો બાપુ એક ખેતરમાં વેરાયેલો અને બીજો મારો ધન ભંડાર રેટિયો હમણાં જ ઓસરીમાં છોડીને આવી. એ તો હમણાં જ જણાઈ જાહે. એમ કહીને ઠાકોરે એક લોઢાની રાપ મંગાવી અને લાકડા હળગાવી એને ગરમ કરવા માંડી. એટલામાં પાલણશાને આ વાતની ખેતરે ખબર પડતા એ પણ દોડતો આવ્યો અને ચોરામાં જામેલો તમાશો જોઈ પોતે પણ શું થાય છે એ જોવા ઊભો રહ્યો. રાપ તપી અને લાલ થઈ ગઈ ત્યારે બે માણસોએ એને હાણસા વડે દેવતામાંથી ઉચકી અને અગ્નિના તણખા ઝરતી એ ધગધગતી રાપ હાચી હોય તો હાથમાં પકડી લેવા દરબારે બાઈને હુકમ કર્યો. ઉમરબાઈ જે આટલો વખત આંખો બંધ કરીને ઈશ્વર આરાધનાઓ કરતી ઊભી હતી એ આ હુકમ સાંભળી અને જમીન પરથી બે પીપળાના પાંદડા હાથ ઉપર લઈ અને રામ નામના ઉચ્ચાર સાથે આગની શીખો ફૂટતી રાપ પોતાના હાથમાં લઈ લીધી.
કળિયુગમાં પણ આવો સત્યનો પ્રભાવ જોઈ અને ત્યાં ઊભેલા લોકો ચકિત થઈ ગયા. પણ વોરાએ દરબારના કાનમાં કીધું, બાવા, આ તો પીપળાના પાનનું કંઈક કારણ મને જણાઈશ. હવે ફરી રાપ તપાવી એના ખુલ્લા હાથ ઉપર મૂકવી જોઈએ. આથી રાપને ફરી ગરમ કરવાનો દરબારનો હુકમ છૂટ્યો અને ફરી એ લાલચોળ થતાં એના ખુલ્લા હાથમાં લેવાનું ફરમાન થયું. બાઈને તો હવે ઈશ્વરી અલૌકિક શક્તિમાં સંપૂર્ણ વિશ્વાસ બેસી ગયો હતો. એણે ફરીથી ધખતી રાપ રામ કહીને ખુલ્લા હાથ ઉપર લઈ લીધી. રાપ આ વખતે કંઈક ઠરી ગયેલી લાગેસ, દરબારના મોઢામાંથી અવાજ આવ્યો. આટલા વખત શાંત ઉભેલા પાલણશાથી હવે આ ઝુલમ સાખી શકાયો નહીં. એણે તરત જ પોતાની સ્ત્રીને કીધું કે રાપ ઠરી ગઈ છે ને, તો વાળીને દરબારના ગળામાં નાખી દ્યો. પતિની આજ્ઞા સાંભળી અને આ સત્યમૂર્તિ સ્ત્રીએ રાપને વાળી અને દરબાર તરફ દોટ મૂકી. દરબારે વિચાર્યું કે હવે અહીંયાથી ભાગી નહીં છૂટીએ તો જરૂર બાર વાગી જવાના. એથી દરબારને વોરો બંને મુઠ્ઠીઓ વાળીને એવા ભાગ્યા કે વહેલી આવે પત્રી. બાઈના મોઢામાંથી સંતૃપ્ત હૃદયે ઊંચું નહીં આવે એવા નીકળેલા શબ્દો તાત્કાલિક ફળી ચૂક્યા. વોરાના આખાય વંશનું નિકંદન નીકળી ગયું અને આઠ દિવસમાં દરબારના કેટલાય ઘોડા અને એક કુમાર દુનિયાની હવા તજી ગયા. આ કથાનું એક રીતે મહત્વ વધે કે જૈન અષ્ટકોટી મોટી પક્ષના વિદ્યવાન પૂજ્ય શ્રી વિજયપાલજી સ્વામી, જેની ઉંમર નેવું વર્ષની છે, એમના જેઠીબાઈ નાનીમાં થાય અને ઉમરબાઈ એના પરનાની થાય. લેખક શ્રી નોંધ કરે કે અજાયબ ઘટના ઉપર હવાસો વર્ષથી પણ શ્યામ રાત્રિઓ સમી ગઈ, એમ છતાં એના ઉપર કચ્છના અન્ય ઇતિહાસ મુજબ કાળનો કાળો પડદો ફરી વળે એ પહેલા કચ્છી પ્રજા સમક્ષ મુકાય છે, એટલા આહો ભાગ્ય. આવો છે સત્યનો પ્રભાવ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.